નમસ્કાર. અમારા એક કસ્ટમર છે જેમને My Lifestyle Marketing Global Private Limited કંપનીની પ્રોડક્ટ લેવાના કારણે જબરજસ્ત એમને રિઝલ્ટ મળેલું છે. તો એમને શું રિઝલ્ટ મળ્યું છે, ચલો એમના મુખેથી જ આપણે સાંભળીએ. તો સાહેબ, તમારું નામ શું છે?
દિનેશ રાઠોડ,
ઓકે, દિનેશ રાઠોડ. અને આ કયું ગામ છે?
Surendranagar.
Surendranagar proper. Okay. અને દિનેશભાઈ, તમને શું તકલીફ હતી?
ગેસ એસિડિટી, અંદર એસિડ બહુ થતું હતું ટૂંકમાં.
એસિડ બહુ થતો હતો. અચ્છા, આ જે તકલીફ થતી છે છે એ કેટલા સમયથી હતી તમને?
છેલ્લા લગભગ દસેક વર્ષથી પ્રોબ્લેમ હતો.
દસેક વર્ષથી આ તકલીફ હતી. ઓકે. અને આ તકલીફમાં તમને શું શું થતું હતું?
રાત્રે જો શાક કે એવું કંઈ તીખું ખાધું હોય, તરેલું, અને જો સૂતા હોય પછી નાકમાંથી ને એસિડ જેવું કંઈ નીકળતું અને છાતીમાં બળતરા પણ અતિશય થતી.
હમ મતલબ બળતરા થતા હતા, વત્તા ખાટા ઓડકાર આવતા હતા અને જે નાકમાંથી તો એસિડ નીકળતો હતો.
હા, ખાટા ઓટકાર, એસિડ નીકળી જતું.
ઓકે ઓકે અને એના માટે તમે અત્યાર સુધી દવામાં કંઈ કરેલું છે?
દવામાં તો ઘણી બધા નુસ્ખા બધા દેશી લીધેલા, પણ કંઈ ફેર પડ્યો નહોતો અત્યાર સુધી.
ફેર નહોતો પડ્યો. મતલબ અત્યાર સુધીમાં મતલબ તમે તીખું તળેલું ખાઈ શકતા હતા?
ના,
નતા ખાઈ શકતા.
છેલ્લા સાત વર્ષથી શાક જ નહોતું ખાધું.
શાક જ નહોતું ખાતું. અને ખાઈ લો તો શું થાય?
એ ટૂંકમાં બળતરા બહુ થાય છાતીમાં ને એમાં.
રાઈટ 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 અચ્છા, અને તમે આના માટે પછી તમને આ એક પ્રોડક્ટ જે My Lifestyle Marketing Global Private લિમિટેડની તમે કઈ પ્રોડક્ટ સ્ટાર્ટ કરી?
લીવગન લિક્વિડ અને ઇમ્યુનો થ્રી બે ચાલુ કરી હતી.
અચ્છા, બે પ્રોડક્ટ ચાલુ કરી છે. એટલે કેટલા સમયથી પ્રોડક્ટ તમે આ લઈ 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 રહ્યા છો?
છેલ્લા ચાર મહિનાથી ચાલુ કરી.
ચાર મહિનાથી પ્રોડક્ટ લઈ રહ્યા છો. ઓકે. અને અત્યારે આ પ્રોડક્ટ લેવાના કારણે તમને શું ફરક પડ્યો?
અત્યારે મને ટોટલી જે એસિડ એ બધું થતું હતું એ બધું બંધ થઈ ગયું અને હું અત્યારે શાક ઓલરેડી બંને ટાઈમ શાક ટૂંકમાં ખાઈ શકું છું.
મતલબ ઓકે,
રાત્રે સૂતા પછી પણ નીંદર એક જ ઊંઘમાં સવાર પડી જાય.
મતલબ પહેલાં ઊંઘ નથી આવતી?
ના, પહેલાં તો છાતીમાં બળતરા જ એટલી થતી, બેઠા બેઠા તકિયા રાખીને સૂવું પડતું હતું.
અચ્છા, મતલબ બે બે તકિયા લઈને સૂવું પડતું હતું, મતલબ ઊંઘ નથી આવતી.
હા હા,
અને અત્યારે
અત્યારે આરામથી એક જ નીંદરમાં સવાર પડી જાય.
બરાબર છે. બહુ સરસ કહેવાય, બહુ જબરદસ્ત રિઝલ્ટ તમને મળેલું છે. મતલબ છેલ્લા દસ વર્ષની જે તકલીફ હતી તમને, જે ઉપડતો હતો એસિડ, બરાબર છે, અને એ બધી પ્રોબ્લેમ તમારો સોલ્વ થઈ ચૂકેલો છે. અને તમે શરૂઆતમાં લીવ અગેન લિક્વિડ લીધી અને પછી
હાજી, પછી લીવ લીવ અગેન કેપ્સ્યુલ આવે.
લીવ અગેન કેપ્સ્યુલ સ્ટાર્ટ કરી, રાઈટ?
હા, કેપ્સ્યુલ સ્ટાર્ટ કરી અને અત્યારે એ ચાલુ જ છે, રોજની એક લઉં ખાલી.
અત્યારે હાલ રોજની એક જ તમે કેપ્સ્યુલ લો છો અને આ ટોટલી એની અંદર બહુ સરસ મજાનું રિઝલ્ટ તમને મળેલું છે.
હાજી,
ઓકે, તો આવી કોઈને તકલીફ હોય તો તમે એના માટે શું કહેવા માગો છો?
તો એમને આ લેવી જરૂરી જ છે, કારણ કે આના સિવાય બીજો કોઈ ઉપચાર ક્યાંય છે જ નહીં એમ. કારણ કે મને દસ વર્ષમાં ક્યાંય મળ્યો નહોતો. લીવ અગેન લિક્વિડ અને ઇમ્યુનો થ્રી લેવી જરૂરી છે.
ઓકે ઓકે, સરસ સરસ સરસ. તમારો મોબાઈલ નંબર શું છે?
અઠ્ઠાણું સાત નવ્વાણું દસ નવ સડસઠ.
અઠ્ઠાણું નવ
અઠ્ઠાણું સાત નવ્વાણું દસ નવ સડસઠ.
અઠ્ઠાણું સાત નવ્વાણું દસ નવ સડસઠ તમારો મોબાઈલ નંબર છે. ઓકે, તમે ટાઈમ આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.